સંખેડાની સરદાર પટેલ શાળામાં 11મા બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર આયોજિત તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર તથા સંખેડા સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલ સંખેડાના સહયોગથી સરદાર વલ્લભભાઈ પટેલ શાળા વિકાસ સંકુલ 2નું 11મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ અને તેના પાંચ પેટા વિભાગ છે, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, ગ્રીન એનર્જી, મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ, આરોગ્ય અને સ્વચ્છતા, જળ સંરક્ષણ વ્યવસ્થાપન, જેમાં સંખેડા અને નસવાડી તાલુકામાંથી 35 બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. આ તમામ બાળ વૈજ્ઞાનિકોનું શાળાના આચાર્ય અને એસવીએસ કન્વીનર ચિરાગ શાહ દ્વારા શાબ્દિક સ્વાગત કરીને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
તો એને કેટલા વોટ પાવરની જરૂર પડે? પ્રોજેક્ટમાં શું વપરાશે? સારું, હવે આનો ઉપયોગ શું થાય? શું છે બેટા આનો?
It is generate the solar, it is work. It is work is the solar system. Electricity is generated to the solar panel and the power go into this light and this work. It start and there are finish a hit road and they are work in a stop in battery. जब हम लोग इसको चलाते हैं तब ये रोड से भी जब जो हमारे ट्रांसपोर्ट मिनिस्टर नितिन गडकरी सर है, उन्होंने प्रोजेक्ट क्रिएट किया है, तो दिल्ली टू जयपुर अप्रोक्स 234 किलोमीटर भी है, तो ये हमारे देश के लिए भी अच्छा होगा और इको फ्रेंडली रहेगा। इससे पॉल्यूशन भी कम होगा, डीजल के जो ज़्यादा दाम बढ़ रहे हैं वो भी कम हो सकते हैं ये प्रोजेक्ट से।
Okay, how much quantity of electricity what is needed to run this project? If you want to run this project in a large way, then how much quantity of electricity what is needed?
The solar system produce electricity and charge the battery.
No, it is not my question. How much quantity of electricity is needed to run this project?
How much?
Yeah, quantity. કેટલી જરૂર પડે?
હા, બધું જ કરશે.
કેમ ઉત્સાહિત એટલે કેવી રીતે બનાવે?
આ કઈ આનો ઉપયોગ શું છે?
હાઇડ્રોપોનિક વિધિ છે. આમાં ઓછા ખર્ચે.
વર્કિંગ મોટર છે, ચાલુ કરો. 8,000 મોટર ચાલુ કરે તો બોલો બેટા, શું લઈને આવ્યા?
અમારા પ્રોજેક્ટનું નામ છે એનર્જી એફિશિયન્સી સ્માર્ટ સિટી, જેમાં મુખ્ય કોન્સેપ્ટ છે સોલર ટ્રેકર. જે આ સોલર ટ્રેકર છે સૂર્યની દિશામાં જ રહે છે, જેથી સવારથી સાંજ લઈ આ જે સોલર પેનલ છે સૂરજની દિશામાં જ રહે, જેથી વધુમાં વધુ ઉર્જા મળી રહે.
દાખલા તરીકે કોઈ એક સપોઝ કે એની ગતિ નિર્ધારિત કરેલી છે 80 કિલોમીટર કે 50 કિલોમીટર નિર્ધારિત, શું છે અને કઈ રીતે કામ કરશે?
નમસ્તે સર, મારું નામ છે રાણા મુસ્તફા મોહમ્મદ. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે હું તમને ત્રિકોણમિતિના ઉપયોગો સમજાવીશ.
ત્રિકોણમિતિ.
ત્રિકોણમિતિ.
તાલીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીશું. પુષ્પગુચ્છ અર્પણ કરી રહ્યા છે. સાથે પરિમલભાઈ શાહ સાહેબ પણ જોડાય છે, સંજયભાઈ શાહ સાહેબ પણ જોડાય છે અને ખૂબ જ સ્વાગત છે સાહેબ શ્રી આપનું. રવિબા મહંત સાહેબ, આચાર્ય શ્રી ઉન્નત વિદ્યાલય અને અમારા ચિરાગભાઈ શાહ સાહેબ સાલોડાઈ સાહેબ કે આપણે આ કાર્યક્રમના મુખ્ય વક્તા પણ છે, તેઓનું સાલ ઉડાડી અને આચાર્ય મિત્રો શાળાના જેવું નામ બોલાય એમ આવતા જઈશું. સરકારી માધ્યમિક શાળા ખરેડાના બાળકો તથા એમના માર્ગદર્શક શિક્ષક. આપણે એમને વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, આરોગ્ય, પ્રદૂષણ આ બધા વિષયો વિશે તો વાત કરવા આવ્યા છે. ભાટપુર શાળા પ્રમાણપત્ર સ્વીકારી રહી છે. બાદમાં શ્રી એસવી સોલંકી સિદ્ધ કરવા માટે તમને તૈયાર કરનારા તમામ જે તમારા માર્ગદર્શક શિક્ષકો છે એ પણ એટલા જ આદરણીય છે. તો આવા સુંદર એવા કાર્યક્રમમાં જ્યારે આપણે ના આચાર્ય.
રવિ મહંતભાઈ સાહેબ, વઘાચ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી સંજયભાઈ, સ્કૂલના આચાર્ય છાયાબેન અમીનનું પુષ્પગુચ્છ તેવા આપણા તમામ વિજ્ઞાનની સેવા બજાવવાળા છે, તેઓનું પણ અમારા ચિરાગભાઈ શાહ સાહેબ પુષ્પગુચ્છ આપી અને ખૂબ ખૂબ ધન્યવાદ નિર્ણાયક સર્વશ્રીઓ. મંગલ ભારતી હાઈસ્કૂલ ના પ્રિન્સિપાલ. આરોગ્ય હોય, આ તમામમાં આત્મનિર્ભર બનવાની જે ખેવના આપણી છે અને 2047નું ભારત કેવું હશે એની સ્વર્ણિમ.
એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજરોજ ડીબી પારેખ હાઈસ્કૂલ સંખેડા મુકામે યોજવામાં આવ્યું. આ પ્રદર્શનની અંદર કુલ 5 જેટલી કૃતિઓની અંદર અલગ અલગ શાળાઓમાંથી આવેલા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એનો મુખ્ય હેતુ આવનારા સમયની અંદર જે વિવિધ પ્રકારની ટેકનોલોજી છે એ ટેકનોલોજીનો સમન્વય કરી અને માનવ જીવનને કઈ રીતે સુદૃઢ બનાવી શકાય, એને કઈ રીતે આગળ લઈ શકાય, એના માટેનો મુખ્ય હેતુ છે. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન અંતર્ગત નવી પેઢી તૈયાર થાય, ઉર્જાના વિવિધ પ્રકારના વિકલ્પો છે એનું સંશોધન કરે, એનો મુખ્ય હેતુ છે. સદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો અને વિવિધ શાળામાંથી ઉપસ્થિત એવા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને કાર્યક્રમને દીપાવવાનું કામ કર્યું. અસ્તુ. જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, છોટાઉદેપુર.
આજના સરદાર પટેલ સંકુલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં બાળકો લગભગ દરેક સંકુલમાંથી સારા એવા દરેક શાળામાંથી આવ્યા છે. મેં અગાઉ પણ વાત કરી હતી કે આ વર્ષે કંઈક અનેરો ઉત્સાહ છે અને 2500 જેટલા નોમિનેશન બાળકોએ જાતે કરેલા છે અને અહીં ખૂબ જ સુંદર આયોજન કરેલું છે. બાળકોએ જાતે કૃતિ બનાવી છે. અલગ અલગ વિભાગમાં આત્મનિર્ભર ભારત છે, સ્ટેમ છે કે સાયન્સ ટેકનોલોજીની વાત છે, પછી મેથેમેટિકની વાત છે, એન્જિનિયરિંગની વાત છે. બાળકો પ્રેક્ટિકલ મોડલ લઈને આવ્યા છે અને અમને આ તબક્કે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આટલા ગામડા ગામના બાળકો પણ છેક નસવાડીથી અને છેક દૂર દૂર શાળાઓમાંથી આવી અને પોતાનું પ્રદર્શન જે છે, પોતાની સ્કિલ અહીંયા રજૂ કરવાના છે. આ તબક્કે જે શાળાના આચાર્ય છે, જે આપણે સંસ્થાના અધ્યક્ષ છે, અહીંના એક ટીમ વર્ક છે. આચાર્યો સમૂહ દરેક શાળાના એક જ એકતાથી એક કાર્યક્રમ સફળ કરવા માટે આ લોકો આજે ખૂબ મહેનત કરી છે. ચિરાગભાઈની ટીમ જે છે એ એક વાત છે કે ભાઈ, કોઈ પણ કાર્યમાં તમે સમય આપશો, એને શિસ્ત બંધ તમે કરશો તો સફળતા મળશે અને ભવિષ્યમાં પણ દરેક ક્ષેત્રમાં ગુજરાત લેવલે પણ હરણફાળ ભરવાના છીએ. અસ્તુ. બીએમ સોલંકી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, છોટાઉદેપુર, પ્રાચાર્ય.